ધ્રાંગધ્રા શહેરના Halwad_Road સત્યમ સોસાયટી પાસે નવજાત શિશુની અર્ધ હાલતમાં લાશને શ્વાન ખેંચી લાવતા કુતૂહલ પોલીસને જાણ થતાં કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. સૂત્રોના આધારે મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના Halwad_Road સત્યમ સોસાયટી પાસે વહેલી સવારે કોઈ શ્વાન કોઈ નવજાત શિશુને ખેંચી લાવતું હોય તેવું સ્થાનિક રહીશ વિનોદભાઈ પીઠવાને જાણ થતાં જ તેને તાત્કાલિક ધોરણે ધ્રાંગધ્રા પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પ્રાથમિક તપાસમાં બાળકને ફાડી ખાધેલી અર્ધ હાલતમાં હોય તેવી આશંકાઓ સેવાઈ રહી હતી. હાલ તો પોલીસે આ અર્ધ હાલતમાં મળેલી શિશુની લાશનો કબજો મેળવી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.